નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં આપ લોકોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે અમે આવ્યા છીએ રાજકોટથી આશરે 350 કિલોમીટર દૂર, એટલે કે કરછના નલિયા શહેરની અંદર. નલિયા શહેરની અંદરથી અમને યુટ્યુબના માધ્યમથી એક ફોન આવ્યો હતો અને એમણે જણાવ્યું હતું કે અમારું આખું મકાન જે છે એ લીક થઈ રહ્યું છે અને ભેજની સમસ્યા ખૂબ જ છે અને લીક ક્યાંથી થઈ રહ્યું છે એ અમને ખ્યાલ નથી પડતો, તો એક વખત અમારા મકાનનો સર્વે કરવા માટે આપ જરૂરથી આવો. જ્યાં લોકો વિઝિટ ચાર્જના જે પ્રશ્નો છે એ પૂછતા હોય છે કે વિઝિટ ચાર્જ શું કામ લ્યો છો, ત્યારે આ રાજકોટથી આશરે 350 કિલોમીટર દૂર હરેશભાઈ શાહ કે જેમનું મકાન લીક થઈ રહ્યું હતું, એમણે અવેરનેસ બતાવી અને કહ્યું કે ભાઈ, કોઈ પણ ખર્ચો થાય તમે એક વખત અમારા મકાનનું લીકેજ પકડવા માટે નલિયા અમારા ઘરે જરૂરથી આવો. તો આજે અમે આવ્યા છીએ રાજકોટથી દૂર નલિયા શહેરની અંદર, કરછના નલિયા શહેરની અંદર. હું આપને બતાવવા જઈ રહ્યો છું કે અહીંયા આગળ જે આ મકાન છે એ કઈ રીતના ભેજથી પ્રભાવિત થયું છે અને ભેજની કઈ પ્રકારે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે એ આપને બતાવવા જઈ રહ્યો છું. જો આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે. અહીંયા આગળ જે કન્સ્ટ્રક્શનના નિયમ મુજબ આપણે જે સ્લેબ ભરીએ છીએ એ સ્લેબ ભર્યા બાદ ઓછામાં ઓછા 20થી 25 દિવસ આપણે સ્લેબને ઓપન રાખીએ છીએ અને એને ક્યોરિંગ કરીએ છીએ. પરંતુ અહીંયા આગળ જે મિસ્ટેક કરવામાં આવી છે એવી કરવામાં આવી છે કે સ્લેબ કર્યા પછી ત્રીજાથી ચોથા દિવસે અહીંયા આગળ પારાપેટ અને ટોટલી બધું બાંધકામ જે છે ઉપરની પીસીસી કે જે છે એ કરી દેવામાં આવ્યું, જેના હિસાબે જે સ્લેબ એરિયાની અંદર જે કોન્ક્રીટ છે એની અંદર ભેજ રહી ગયો છે, સુકાણો નથી. એવી જ રીતના અહીંયા આગળ જે દિવાલો છે, આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આ બધા આવી જ રહ્યા છે કે જે દિવાલો છે એ દિવાલોની અંદર જે એમણે બારોબારથી પાઇપલાઇન આપેલી છે. સાંભળજો મિત્રો, ખાસ સમજવા જેવી વાત છે. બારોબારથી પાઇપલાઇન આપેલી છે, પરંતુ જ્યાં જ્યાં જોઈન્ટ આવી રહ્યા છે, જ્યાં જ્યાં જોઈન્ટ આવી રહ્યા છે ત્યાંથી એનો એલ્બો જે છે, એની ટી છે એ લીક થઈ રહી છે, જેના હિસાબે જે પાણી છે એ દિવાલોમાં સ્પ્રેડ થઈ રહ્યું છે. ઘણા લોકો મને એવું પૂછતા હોય છે કે ભાઈ, પાણી તો અહીંથી જ લીકેજ થાય છે, તો અહીંયા કેમ પાણી આવ્યું? મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે પાણી છે એ હંમેશા સ્પ્રેડ થતું હોય છે. પાણી સ્પ્રેડ થવાના કારણે એ કોઈ પણ જગ્યાએ પોતાનું સ્થાન મેળવી લે છે. જ્યાં પણ ડ્રાય એરિયા જોવે છે એ ડ્રાય એરિયાને એ પ્રભાવિત કરે છે. તો અહીંયા આગળ આપની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે કે જુઓ કઈ રીતના અહીંયા આગળ જે પાઇપલાઇન છે એ લીક થઈ રહી છે. અને અમે એક જગ્યાએ તો કાયદેસરનો ફોલ્ટ પકડ્યો કે જે પાણી શરૂઆત કરી એ સાથે જ અહીંથી પાણી નીકળવા લાગ્યું છે. જો આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી રહ્યા છે. હવે અમે અહીંયા આગળ આ જે લીકેજ છે એ પકડ્યા બાદ અમે જે મકાન માલિક છે એમને યોગ્ય સજેશન આપ્યું છે. હવે આગળની પ્રોસિજર એમને કઈ રીતે કરવી એ પણ અમે એમને માહિતીગાર કર્યા છે કે હવે તમારે શું શું કરવાથી તમારું મકાન સુરક્ષિત રહેશે, આ ભેજથી કેવી રીતે તમે આપના મકાનને બચાવી શકશો. હવે અમારે જે વોટરપ્રૂફિંગ કરવાનું થશે અને કદાચ જો અમે નલિયા આવીશું તો ત્યારબાદનો વિડીયો હું આપની સામે જરૂરથી લઈને આવીશ. તો જ્યાં સુધી હવે આનું કોઈ ડિસિઝન આવતું નથી ત્યાં સુધી તમે બનેલા રહો અમારી YouTube channel stop drop waterproofing. અને મિત્રો, ફરી એક વખત જેમ હું દરેક વખતે કહું છું એમ કે અગર આપના મકાનમાં પણ આપ ભેજની સમસ્યાથી પરેશાન છો, તો સર્વે કરાવવા માગો છો, તો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાંથી મને એટલે કે કેતન મહેતાને આપ બોલાવવા માગો છો, તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી પ્રથમ ચૂકવવાનો રહેશે. ત્યારબાદ અમે આપને જે દિવસ આપશું કે આ ટાઈમે અમે આપને ત્યાં જોવા માટે આવશું અને આપનું લીકેજ છે એ પકડી અને યોગ્ય માર્ગદર્શન આપશું કે હવે આગળની પ્રોસિજર તમારે કઈ રીતે કરવી. અગર આપ અમારી પાસે કામ કરાવો છો તો આ વિઝિટ ચાર્જ જે છે એ એમાંથી બાદ થઈ જશે. અને આ માટે જો અમને સંપર્ક કરવા માગો છો તો મારો જે કોન્ટેક્ટ નંબર છે એ આપની સ્ક્રીનની સામે હાઇલાઇટ થઈ રહ્યો છે. આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો. હવે જે લીકેજ છે એ સોલ્વ કરવાનો સમય પાકી ગયો છે, એટલે કે જે ઉનાળો છે એ ઉનાળો ચાલુ થાય એટલે વોટરપ્રૂફિંગ કરાવી જ લેવું જોઈએ, કારણ કે અલ્ટ્રાવાયોલેટ કિરણો પડવાના કારણે જે સ્લેબ એરિયાની અંદર તિરાડો પડશે એમાંથી જ લીકેજ થતું હોય છે. તો આવું કંઈ પણ લીકેજ દૂર કરાવવા માગતા હો કે વોટરપ્રૂફિંગ કરાવવા માગતા હો તો આજે જ મને સંપર્ક કરો. મહાદેવ હર.